કોબડી ટોલ પ્લાઝાના કર્મચારીઓ દ્વારા એક વાહન ચાલકને ઢોર માર મારવાની બનેલ ઘટનાના ગુનામાં સંડોવાયેલ બાર પૈકી છ ઈસમોને ઝડપી લઈ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાયું હતું. કોબડી ટોલ નાકા પર મંથલી પાસ હોવા છતાં કારના ફાસ્ટેગમાંથી બે વખત પૈસા કપાતા આ અંગે ટોલ બૂથ પર રજૂઆત કરતા કાર ધારક રાહુલભાઈ રમેશભાઈ જોશી રહે જવાહરનગર લીલા સર્કલ પર ટોલ નાકાના કર્મચારીઓએ ઉદ્ધતાઈભર્યું વર્તન કરી અને હુમલો કરી માર માર્યો હતો. આ ગુનામાં અજાણ્યા દસથી બાર શખ્સો સામે વરતેજ પોલીસમાં ફરિયાદ નોંધાવાયેલ. દરમિયાનમાં પોલીસે આ ગુનામાં અનિરુદ્ધસિંહ ખુમાનસિંહ ગોહિલ, સહદેવસિંહ ભાવુભા સરવૈયા, હરદેવસિંહ જીલુભા ગોહિલ, મિત્રાજસિંહ હિતેન્દ્રસિંહ ગોહિલ, યશપાલસિંહ ચંદ્રસિંહ ગોહિલ અને વિશાલરાજસિંહ કૃપાલસિંહ ગોહિલની ધરપકડ કરી અને વરતેજ પોલીસે આજે કોબડી ટોલ નાકે લઈ જઈ ક્રાઇમ રિકન્સ્ટ્રક્શન કર્યું હતું.
આ રૂમ અંદર માથા પર આવી થઈ પછી.
સર્વિસ રૂમમાં નહીં આવ્યા? અહીંયા લાવો બધાને તમે.